પીએમ મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં પ્રધાનમંત્રી લેશે ભાગ. એકતાનગરમાં અગિયારસો ચાલીસ કરોડના પ્રોજેક્ટની આપશે ભેટ. રૂપિયા એકસો પચાસનો સ્મારક સિક્કો, ટપાલ ટિકિટ બહાર પાડશે. મહત્વનું છે કે વડાપ્રધાન મોદીએ ઈ બસોને લીલી ઝંડી આપી છે. મહત્વનું છે કે એકસો પચાસનો સ્મારક સિક્કો, ટપાલ ટિકિટ બહાર પાડશે. વડાપ્રધાન મોદીએ ઈ બસોને લીલી ઝંડી આપી છે. એકત્રીસ ઓક્ટોબરે સવારે આઠ વાગે પુષ્પાંજલિ અર્પણ કરશે. એકતા દિવસની પ્રતિજ્ઞા લેવડાવશે, પરેડનું નિરીક્ષણ કરશે. વિવિધતામાં એકતાની થીમ આધારિત ટેબ્લો રજૂ થશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. જી ઉમંગ.
બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે કેવડિયા ખાતે પહોંચી ગયા છે. એકતા પરેડમાં આવતીકાલે એકસો પચાસમી જન્મ જયંતિ સરદાર વલ્લભભાઈ પટેલની જે છે તેમાં તેઓ હાજરી આપવાના છે અને પહેલા એટલે કે આજની રાત્રે તેમણે પચીસ જેટલી વીસ કરોડ રૂપિયાના ખર્ચે વસાવેલી ઈ મિની બસો છે તેનું છે. ત્યારબાદ તેઓ ડેમ સાઇટ જે છે ત્યાં ગયા છે, ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવાના છે. ત્યારબાદ સર્કિટ હાઉસમાં સંભવિત અધિકારીઓ સાથે બેઠક કરી શકે છે અને ત્યારબાદ તેમનો વિરામનો સમય છે. આવતીકાલે સવારે આઠ વાગ્યાથી લઈ અને બાર વાગ્યા સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલો જે એકતા પથ છે ત્યાં આગળ જે પરેડ યોજાવા જઈ રહી છે કે દિલ્હીની અંદર છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જે પરેડ યોજાય છે એ જ પ્રકારની સૌથી મોટી અને પહેલી પરેડ છે એકતાનગરમાં યોજાવા જઈ રહી છે, જેમાં અગિયાર કરતા વધારે રાજ્યોના પોલીસ બળ જે છે તે ભાગ લેવાના છે. પરેડની અંદર અલગ અલગ ટેબ્લો છે તે બતાવવામાં આવી રહ્યો છે. ઓપરેશન સિંદૂરની થીમ પણ છે આ આ પરેડની અંદર રાખવામાં આવી છે, તે પણ સલામી આપી અને વડાપ્રધાનને એ ટેબ્લો આગળ નીકળશે. એટલે આખા બે દિવસનો કાર્યક્રમ છે. બાય એર આવવાના હતા, જો કે ખરાબ વેધરના કારણે વડોદરાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાય રોડ છે કેવડિયા પહોંચ્યા છે અને એક પછી એક કાર્યક્રમો છે તેને ગતિમાન કરી રહ્યા છે અને લોકોએ પણ ઘણું બધું એમનું અભિવાદન છે તે કેવડિયા ખાતે ઝીલ્યું છે અને આગળ કાર્યક્રમો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી થકી કરવામાં આવી રહ્યા છે. જી
ઉમંગ, હવે સાંજ પછીના કયા કયા કાર્યક્રમો રહેવાના છે અને આવતીકાલે એકત્રીસ ઓક્ટોબરે શું કાર્યક્રમમાં તેઓ હાજરી આપવાના છે, શું વિગતો છે તે અંગે?
બિલકુલ, અત્યારે વડાપ્રધાન જેવા જ કેવડિયાની અંદર થયા તેમના માટે જે તૈયારીઓ કરી રાખેલી હતી, તૈયારીઓના ભાગરૂપે પહેલો પ્રોગ્રામ હતો કે વડાપ્રધાન કેવડિયા એકતાનગર પહોંચે તરત જ વીસ કરોડ રૂપિયાના ખર્ચે જે મિની બસો ખરીદેલી છે તેનું લીલી ઝંડી બતાવી, એટલે તરત જ તેઓ ત્યાં પહોંચ્યા હતા. વીસે વીસ બસોને તેમણે લીલી ઝંડી બતાવી છે. હવે છે વડાપ્રધાન ડેમ સાઈડ જે પોઈન્ટ વન છે ત્યાં આગળ ગયા છે, ત્યાં આગળ કેટલાક ખાતમુહૂર્તો અને લોકાર્પણો કે જે એક હજાર કરતા વધારેની જે ભેટ છે વડાપ્રધાન ગુજરાત રાજ્યના અને જિલ્લા નર્મદા જિલ્લાને આપવા જઈ રહ્યા છે. ઘણા બધા ગાર્ડન્સ બનાવ્યા છે, બોન્જી જે વૃક્ષો જે આવે છે નાના વૃક્ષો તેનું ગાર્ડન છે તેનું લોકાર્પણ કરવાના છે. બધા જ કાર્યક્રમો હવે ત્યાં ડેમ સાઇડ ઉપર કરશે. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ જે છે તે નિહાળવાના છે અને ત્યારબાદ વડાપ્રધાન સર્કિટ હાઉસ આવશે અને ત્યાં આગળ અધિકારીઓ સાથે બેઠક કરશે. ત્યારબાદ પછીનો જે સમય છે કે નવ વાગ્યાનો પછીનો જે સમય છે વડાપ્રધાનના આરામનો સમય છે. આવતીકાલે સવારે વહેલા આઠ વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકતા પથ ઉપર પહોંચશે. વડાપ્રધાનને પહોંચ્યા પછી તરત જ ગણતરીની મિનિટોની અંદર છે પરેડની શરૂઆત કરવામાં આવશે. આ પરેડની અંદર અલગ અલગ રાજ્યોની પોલીસ બળ છે એ આમાં સમાવેશ થશે. અલગ અલગ જે પોલીસ થકી જે કરતબો છે, કારણ કે ડોગ સ્કોડ છે તો ડોગ સ્કોડ થકી કરતબ બતાવવામાં આવશે. ત્યારબાદ સીઆઈએસએફના જે જવાનો છે તેમના તેમના થકી જે બાઇક છે તેના ઉપર સ્ટંટબાજી કરવામાં આવશે અને ખાસ કરીને સીઆઈએસએફના જે જવાનોએ એક અલગ જ રીતની એક થીમ તૈયાર કરી છે. એ થીમની અંદર કરાટે અને જુડો જે જવાનો શીખેલા છે, કારણ કે આપણું જે સુરક્ષા બળ છે સંપૂર્ણ રીતે તૈયાર છે, હથિયાર ન હોવા છતાં પણ સામે દુશ્મન આવીને ઉભો રહે તો તેને કેવી રીતે પરાસ્ત કરવો એ આખી જ થીમ છે વડાપ્રધાનના સામે પ્રત્યક્ષ બતાવવામાં આવશે. ત્યારબાદ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો છે એ આવતીકાલે આવશે અને ત્યારબાદ વડાપ્રધાન કેવડિયાથી રવાના થશે. જી.
જી ઉમંગ, આભાર વિગત સાથે જોડાય તે બદલ. તો હવે આવતીકાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમની આપણે જો વાત કરીએ તો સવારે આઠ ને દસ કલાકે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના છે. સવારે આઠ ને પંદરથી દસ ત્રીસ કલાક સુધી રાષ્ટ્રીય એકતા દિવસની પરેડમાં તેઓ સહભાગી થવાના છે. એકતા પરેડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન પણ કરશે અને સાથે સાથે બપોરે બાર ને વીસ કલાકે કેવડિયાથી વડોદરા રવાના થશે. બપોરે એક કલાકે વડોદરાથી દિલ્હી જવા રવાના થશે. મહત્વનું છે કે આ દરમિયાન અનેક પ્રોજેક્ટ્સ છે તેનું લોકાર્પણ પણ કરવાના છે. બે દિવસ ગુજરાતના પ્રવાસે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. એકત્રીસ ઓક્ટોબરે સવારે આઠ વાગે પુષ્પાંજલિ અર્પણ કરશે, સાથે સાથે એકતા દિવસની પ્રતિજ્ઞા પણ લેવડાવશે અને પરેડનું નિરીક્ષણ કરશે. હવે કયા કયા પ્રોજેક્ટનું લોકાર્પણ કરવાના છે તેના પર જો નજર કરીએ તો walkway phase two, smart bus stopway phase two, Satpura protection wall, bonsai garden, e bus charging station, આ સાથે જ નર્મદા ઘાટ પાર્કિંગ, નવા રહેણાંક મકાન, મોખડી નજીકનો એપ્રોચ રોડ, કૌશલ્ય પથ, Limbdi tent city approach road, સાથે સાથે ટાટા નર્મદા ઘાટનું પણ વિસ્તરણ, સરદાર સરોવર ડેમ રેપ્લિકા, આ તમામ પ્રોજેક્ટ્સ છે જેનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ કરશે.